નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. અમિરગઢ તાલુકાના ખારાગામ પિકઅપ સ્ટેન્ડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળ્યું. ખારા પિકઅપ સ્ટેન્ડમાં જર્જરિત હાલમાં સ્ટેન્ડમાં મુસાફરો, વિદ્યાર્થીઓને ઊભા રહેવાની પણ કોઈ સગવડ નથી. મોટી વાત તો એ છે કે ખારા આવેલ પિકઅપ સ્ટેન્ડ તો તૂટેલી હદે ભયજનક બની ગયું છે. કોઈ પણ અંદર ઊભું રહે તો ગમે ત્યારે ઉપરથી લોકોના માથા પર પોપડા પડે છે. સત્વરે પિક સ્ટેન્ડ બનાવવા માંગ છે. ખારામાં આવેલા પિકઅપ બસ સ્ટેન્ડ અત્યંત જર્જરિત અને તૂટેલી હાલતમાં છે. આ બસ સ્ટેન્ડ ગ્રામજનો માટે પરિવહનનું એક મુખ્ય સાધન હોવા છતાં તેની હાલત ચિંતાજનક છે. બસ સ્ટેન્ડ છત અને દિવાલો તૂટી ગઈ છે. કેટલીક જગ્યાએ સિમેન્ટના પોપડા ઉખડી ગયા છે અને લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે. વરસાદના દિવસોમાં ઊભો રહેવું જોખમી બની શકે છે. અહીં બેસવા માટેની બેન્ચ પણ તૂટી ગઈ છે અથવા તો ગાયબ છે. પીવાના પાણીની વ્યવસ્થા નથી અને શૌચાલયની સુવિધા પણ ઉપલબ્ધ નથી. બસ સ્ટેન્ડની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય છે. કચરો અને પ્લાસ્ટિકનો ઢગલો જોવા મળે છે, જેના કારણે દુર્ગંધ ફેલાય છે અને રોગચાળો ફેલાવાની શક્યતા રહે છે. રાત્રિના સમયે અહીં લાઇટની સુવિધા પણ નથી, જેના કારણે મુસાફરોને અસુરક્ષાનો અનુભવ થાય છે. તૂટેલા માળખાને કારણે અકસ્માત થવાનો પણ ભય રહે છે. ગ્રામજનો પર અસર: ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને મહિલાઓને આ બસ સ્ટેન્ડ ઉપર ઊભા રહેવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે. ઉનાળામાં તડકા અને ચોમાસાથી વરસાદથી બચવા માટે કોઈ આશ્રયસ્થાન નથી. માટે આ સમસ્યાનું નિરાકરણ માટે તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. ગ્રામ પંચાયત અથવા સંબંધિત સરકારી વિભાગ દ્વારા બસ સ્ટેન્ડ તાત્કાલિક સમારકામ કરાવવું જોઈએ. અહેવાલ મુરાસી ચૌહાણ, અમીરગઢ.